વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે અસ્મિતા ન્યૂઝમાં. આગળ વાત ભાવનગરની, તો ભાવનગરના મહુવામાં દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહુવા તાલુકાના દુધાળા ગામમાં ગઈકાલે દીપડો પંચાયતના કૂવામાં ખાબકતા દોડધામ મચી ગઈ. બનાવની જાણ થતાં મહુવા રેન્જના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા. ફોરેસ્ટ વિભાગ અને ગામના લોકોના સહયોગથી પિંજરાની મદદથી દીપડાનું સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું. દીપડાને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો. દીપડાને તરત જ સારવાર માટે ગેબર એનિમલ કેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે અસ્મિતા ન્યૂઝમાં. આગળ વાત ભાવનગરની, તો ભાવનગરના મહુવામાં દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહુવા તાલુકાના દુધાળા ગામમાં ગઈકાલે દીપડો પંચાયતના કૂવામાં ખાબકતા દોડધામ મચી ગઈ. બનાવની જાણ થતાં મહુવા રેન્જના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા. ફોરેસ્ટ વિભાગ અને ગામના લોકોના સહયોગથી પિંજરાની મદદથી દીપડાનું સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું. દીપડાને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો. દીપડાને તરત જ સારવાર માટે ગેબર એનિમલ કેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.